જય ખેડૂત પુત્ર. શિયાળુ પાકનું વાવેતર થઈ ગયું છે અને અત્યારે ઘણા બધા ખેડૂતોને વીસથી પચીસ દિવસના પાક થઈ ગયા છે. ઘણા બધા ખેડૂત મિત્રોએ આગોતરું વાવેતર કરેલું છે, એવા ખેડૂત મિત્રોને ફ્લાવરિંગ સમય પણ ચાલુ થઈ ગયો છે. આ ફ્લાવરિંગ સમયમાં ઘણા બધા આ વિડીયો Khedutputra Gujarati પ્લેટફોર્મના માધ્યમથી જોવે છે અને એમાંય ખાસ કરીને આ નેચર કેર Stamina Injection અને આ છે માઇકો રાજા વિનર, કે જે નેચર કેર કંપનીની બંને બ્રાન્ડ છે, બેસ્ટ સેલર પ્રોડક્ટ છે અને ખેડૂત મિત્રોએ ખૂબ સારો એવો વિશ્વાસ આ પ્રોડક્ટમાં મૂકેલો છે અને જીતેલો છે. તો હું છું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આ વિડીયો મહત્વનો એગ્રોવાળા મિત્રો માટે પણ છે, કેમ કે આ નેચર કેર સ્ટેમિનાની આ જે બંને વસ્તુ છે, સ્ટેમિના અને વિનર, આ બંનેની ડીલરશીપ અત્યારે તાત્કાલિક ગુજરાત રાજ્યમાં આપવાની છે. તો એની માટેનો ખાસ વિડીયો છે, એની માટેની વાતચીત આપણે કરવાની છે. ચાલો વાતચીત કરીએ. તો વાલા મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી શિયાળુ પાકનું વાવેતર અત્યારે પૂરજોશમાં પૂરું થઈ ગયું છે અને ઘણા બધા ચણાને લગતો પાક હોય, જીરું હોય, ધાણા હોય, ઘઉં હોય, આ બધા પાકોની શરૂઆત અત્યારે ઉગવામાં થઈ ગઈ છે. અને પહેલું સ્ટેજ હોય વાવવાનું, બીજું સ્ટેજ હોય ઉગાડવાનું અને છેલ્લે ત્રીજું સ્ટેજ હોય લણવાનું. તો અત્યારે ધીરે ધીરે બીજા સ્ટેપમાં આપણો પાક જઈ રહ્યો છે. એમાં ખાસ કરીને ફ્લાવરિંગ વધારવા માટેની બેસ્ટ પ્રોડક્ટ અને રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટેની બેસ્ટ પ્રોડક્ટ એટલે કે નેચર કેર કંપનીની Stamina Injection, જે ઘણા બધા ખેડૂત મિત્રો વાપરે છે અને જેણે વાપરેલા છે એ તો આ પ્રોડક્ટના દીવાના થઈ ગયા છે. અને બીજું આવે છે માઇકો રાજા વિનર, એ પણ નેચર કેર સ્ટેમિનાનું છે. સો ગ્રામનું પેકેટ આવે છે અને બંને છે એ ક્વોલિટી વાઇઝ બનાવવામાં આવેલું છે, જેના કારણે આ બંને વસ્તુ કોઈ પણ આ જે Stamina Injection છે કોઈ પણ પેસ્ટિસાઇડ દવામાં વાપરી શકો છો અને બંને વસ્તુ સારી એવી ઓર્ગેનિક વસ્તુ છે. હવે આ બંને વસ્તુને પહોંચાડવા માટે અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો ગોતી રહ્યા છે, પણ નજીકના એગ્રો સેન્ટરમાં મળતું ના હોય. તો એના માટે જે પણ એગ્રોવાળા મિત્રો હોય એને જો એના પોતાના એરિયામાં ડીલરશીપ લેવાની હોય તો નીચે જે નેચર કેર કંપનીનો કોન્ટેક્ટ નંબર આપેલો છે એમાં તમે ડાયરેક્ટ વાતચીત કરી શકો છો, જેથી કરીને આપણા ખેડૂત મિત્રોને ઇઝીલી આ પ્રોસેસ વસ્તુ મળી શકે. અને જે કંપની દ્વારા જે કુરિયરમાં બેથી ત્રણ દિવસો પહોંચાડવામાં થાય છે એની જગ્યાએ માત્ર તરત ને તરત આ બંને વસ્તુ બ્રાન્ડેડ વસ્તુ મળી જાય. અને સોશિયલ મીડિયાના મારફતથી આનું જે અત્યારે ખેડૂત મિત્રોના રિવ્યૂ લઈને અને એના વિશ્વાસની વાત લઈને ખેડૂત પુત્ર ગુજરાતીમાં બતાવવામાં આવે છે, એના કારણે ખેડૂત એગ્રો સુધી પહોંચી શકશે અને તરત આ વસ્તુ મેળવી શકશે. આની માટે મેં જે તમને વાત કીધી એ રીતના નીચેના જે કોન્ટેક્ટ નંબર છે એમાં તમે ડાયરેક્ટ કોલ કરીને આ ડીલરશીપ માટેની વાતચીત કરી શકો છો. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન. એગ્રોવાળા મિત્રો માટેનો આ ખાસ વિડીયો હતો અને એને આ પ્રોડક્ટ વિશેની થોડીક માહિતી આપવાની હતી. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.